શામળાજી ખાતે શોભના બારૈયાએ દર્શન કર્યા. સાબરકાંઠા બેઠકમાંથી ટિકિટ મળ્યા બાદ તેમનું નિવેદન પણ સામે આવ્યું. ભીખાજી મારા મોટા ભાઈ છે, ભીખાજીના આશીર્વાદ બાદ અમે આગળ વધીશું.
અરવલ્લી સાંસદના ઉમેદવાર શોભનાબાને જે ભાજપ દ્વારા ટિકિટ જાહેર કર્યા બાદ તેઓ આજે યાત્રાધામ શામળાજી મંદિર ખાતે ભગવાન શામળિયાના દર્શન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે આપણી સાથે શોભનાબા છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, આપને સાબરકાંઠાના ઉમેદવાર તરીકે પાર્ટીએ ટિકિટ આપી છે, શું કહેશો?
સૌથી પહેલાં તો શામળિયા ભગવાનને હું ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. મારી પસંદગી જ્યારે કેન્દ્રીય નેતૃત્વ અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને આપણું રાજ્ય નેતૃત્વ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી અને સી આર પટેલ સાહેબ આપણા, એમણે મારા ઉપર વિશ્વાસ મૂકીને એક મહિલા તરીકે મને ટિકિટ આપી છે. મહિલા સશક્તિકરણની ખાલી વાતો નથી કરી, પણ મહિલાઓને ટિકિટ આપીને એમણે મહિલાઓને ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્રમાં કે કોઈપણ ક્ષેત્રમાં આગળ લાવવા માટેના જે પ્રયત્નો પ્રયત્નો કર્યા છે એ એ ખૂબ જ આવકારદાયક છે અને મને પૂરેપૂરો ભરોસો છે કે અરવલ્લી સાબરકાંઠાની જનતા મને પૂરેપૂરા આશીર્વાદ આપશે અને હું જંગી બહુમતીથી જીતીશ.
બેન, આપના પહેલાં ભાજપ દ્વારા ભીખાજી ઠાકોરને ટિકિટ ફાળવવામાં આવી હતી, તેઓએ ચૂંટણી લડવાની ના પાડી, પછી આપને ફરીથી ભાજપે ટિકિટ આપી છે. હાલ અત્યારે કેટલાક સ્થળોમાં વિરોધ અને એ જોવા મળ્યું છે, આપ કેવી રીતે મેનેજ કરશો?
મેનેજ કરવામાં થોડું ઘણું જે કંઈ પણ હોય, પણ એ મારાથી મોટા છે, મારા વડીલ છે, હું એમના આશીર્વાદ લઈશ અને એ પણ જનતાને એમની સાથે રાખશે અને મારી સાથે ચાલશે અને હું પણ એમની સાથે ચાલીશ. અરવલ્લીમાં હું ભીખાજી સાથે રહીને પ્રચાર કરીશ અને મને વિશ્વાસ છે કે ભીખાજીના આશીર્વાદ પણ મને મળશે.
જી બિલકુલ. તો આ હતા જે લોકસભાના ઉમેદવાર શોભનાબા, તેઓએ જંગી બહુમતીથી જીતી અને વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વિપુલ રાણા, Gujarat First, અરવલ્લી.